અસલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર. આપણું ચેપ્ટર છે નાણું અને ફુગાવો, મની એન્ડ ઇન્ફ્લેશન. અગાઉના વિડીયોમાં આપણે આપણા ચેપ્ટરની પ્રસ્તાવના, પછી સાટા પ્રથાનો અર્થ, તેની મર્યાદા, નાણાંનો ઉદ્ભવ અને વિકાસ એના વિશે માહિતી મેળવી. ત્યારબાદ આપણે નાણાંનો અર્થ અને તેના કાર્યો વિશે માહિતી મેળવી અને નાણાંના પ્રકાર વિશે. હવે આપણે જોઈએ ફુગાવાનો અર્થ. What is inflation? Meaning of inflation. ફુગાવો એટલે શું? ઇન્ફ્લેશન, ફુગાવો. તો સામાન્ય રીતે આપણે કહીએ કે ભાવ વધારો એટલે ફુગાવો. ભાવ વધારો એટલે ફુગાવો, કે ચીજ વસ્તુ અને સેવાઓના ભાવોમાં વધારો થતો હોય તો આપણે એમ કહીએ કે ફુગાવો છે. તો ફુગાવો એ શું છે? આર્થિક સમસ્યા છે અને નાણાકીય ઘટના છે. વસ્તુના ભાવોમાં વધારો થાય, કિંમત વધે એટલે ફુગાવો સર્જાય છે. સામાન્ય પ્રજા ચીજ વસ્તુના ભાવ વધારાને ફુગાવો માને છે. કે તમે કે હું, આપણે બધા જ ચીજ વસ્તુના ભાવો વધે તો આપણે એમ કહીએ ફુગાવો થઈ ગયો છે અર્થતંત્રમાં. પરંતુ અર્થશાસ્ત્રમાં ફુગાવાનો સ્પષ્ટ અર્થ આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. તો આપણે જોઈએ ફુગાવાની વ્યાખ્યા, ડેફિનેશન ઓફ ઇન્ફ્લેશન. તો ડૉક્ટર AP learner ફુગાવા વિશે કહે છે કે વસ્તુના પુરવઠા કરતાં તેની વધારે પ્રમાણમાં માંગ થાય તે સ્થિતિને ફુગાવો કહે છે. વસ્તુના પુરવઠા કરતાં તેની વધારે પ્રમાણમાં માંગ થાય તે સ્થિતિને ફુગાવો કહે છે. બે વાર મેં વ્યાખ્યા રિપીટ કરી છે, તમારે આ વ્યાખ્યાને યાદ રાખવાની છે. હવે આપણે વ્યાખ્યા સમજીએ કે વસ્તુના પુરવઠા કરતાં તેની વધારે પ્રમાણમાં માંગ થાય. અહીંયા મેં તમને ઉદાહરણ માટે, એક્ઝામ્પલ માટે એક ચિત્ર મૂક્યું છે કે એમાં 5 બોલપેન છે. તો ધારો કે બજારમાં 5 બોલપેન છે, પણ એટલે બોલપેનનો પુરવઠો 5 છે, પણ 7 બોલપેનની માંગ છે બજારમાં. બોલપેનનો પુરવઠો 5 છે, પણ 7 બોલપેનની બજારમાં માંગ છે. એટલે કે હવે 5 બોલપેન છે તો ત્યારે એક બોલપેનની કિંમત 5 રૂપિયા હતી. હવે બોલપેનની માંગ વધીને 7 જેટલી થઈ ગઈ, પુરવઠો તો 5 જેટલો જ છે, તો શું થશે? ભાવ વધારાની પરિસ્થિતિ સર્જાશે, કારણ કે બોલપેનની માંગમાં વધારો થયો છે. એટલે હવે 5 રૂપિયા પરથી 8 રૂપિયા અથવા 10 રૂપિયામાં બોલપેન વેચાશે. આમ કે પુરવઠા કરતાં વસ્તુની માંગમાં જો વધારો થાય તો ફુગાવાની પરિસ્થિતિ સર્જાય છે. બીજી વ્યાખ્યા આપણે લઈએ, ડૉક્ટર AC પીગુએ આપેલી છે કે વાસ્તવિક આવક કરતાં નાણાકીય આવક વધારે ઝડપથી વધે તેને ફુગાવો કહે છે. અહીં આપણે વાસ્તવિક આવક એટલે ચીજ વસ્તુઓના સંદર્ભમાં લેવાની છે અને નાણાકીય આવક એટલે વ્યક્તિની નાણાકીય આવક કે નાણાંના પ્રમાણમાં, નાણાંના પરિમાણમાં વધારો થાય, નાણાકીય આવક વધે તો એ પરિસ્થિતિ ફુગાવો છે તેમ કહી શકાય કે વાસ્તવિક આવક કરતાં નાણાકીય આવક વધારે ઝડપથી વધે તેને ફુગાવો કહે છે. બીજી વ્યાખ્યા આપણે જોઈએ કે પ્રોફેસર ડૉક્ટર જેમ કેન્સ કહે છે કે ફુગાવાની સાચી સ્થિતિ સાધનોને પૂર્ણ રોજગારી પછી પણ નાણાકીય આવક વધે તો સર્જાય છે. કે ફુગાવાની સાચી સ્થિતિ કઈ છે કે સાધનોને પૂર્ણ રોજગારી, ઉત્પાદનના જે સાધનો છે, જમીન, મૂડી, શ્રમ અને નિયોજક, એ ચારે ચાર સાધનોને, ચારે ચાર સાધનો પૂર્ણ રીતે કામે લાગી જાય, દરેકને કામ મળે છે, એ પછી પણ જો નાણાકીય આવક વધે તો ફુગાવો છે તેમ કહી શકાય. હવે સ્વાભાવિક છે કે લોકોની આવક વધે, અર્થતંત્રમાં નાણાંનું પ્રમાણ વધી જાય. હવે આવક વધે, દાખલા તરીકે તમે પહેલાં તમારા મમ્મી પપ્પા, તમે તો હમણાં વિદ્યાર્થી છો, ભણો છો, પણ તમારા મમ્મી પપ્પા કે એમની 10,000 આવક છે, હવે આવક વધીને 15,000 થઈ ગઈ, તો હવે આવક વધે તો લોકો ચીજવસ્તુની માંગ તો કરવાના જ ને. તો આમ કે નાણાંનું પ્રમાણ વધે, બધાને રોજગારી મળે એટલે આવક વધે, તો આપણે માંગ કરીશું અર્થતંત્રમાં, તો શું થશે? ભાવ વધારાની પરિસ્થિતિ સર્જાશે.
તો આમ કે ફરી પાછું નાણાકીય આવકમાં વધારો થાય. તો આ જે પરિસ્થિતિ છે તે ફુગાવાની પરિસ્થિતિ છે. તો આમ આપણે કહીએ કે ભાવ સપાટીમાં સતત અને સર્વગ્રાહી વધારો થાય એ ફુગાવો છે. નાણાંની ખરીદ શક્તિ સતત ઘટે છે. ભાવ સપાટીમાં સતત અને સર્વગ્રાહી વધારો એ ફુગાવો છે. નાણાંની ખરીદ શક્તિમાં ઘટાડો થાય છે. તમને એક એક્ઝામ્પલ આપું કે તમે 2 રૂપિયામાં એક બોલપેન લેતા હતા, તો 4 રૂપિયામાં તમે બે બોલપેન લઈ શકશો. 10 રૂપિયામાં તમે પાંચ બોલપેન તમારી પાસે આવે, 2 રૂપિયાની એક છે, તો 10 રૂપિયામાં તમે કેટલી લેશો? પાંચ. પરંતુ હવે બોલપેનની કિંમત 2 પરથી વધીને કેટલી થઈ ગઈ? પાંચ. એના ભાવો વધીને 5 રૂપિયા થઈ ગયા. તો હવે તમે 10 રૂપિયા આપશો ત્યારે તમને ફક્ત બે જ બોલપેન મળશે. એટલે નાણાંની ખરીદ શક્તિમાં શું થયો? ઘટાડો. તમે પહેલાં 10 રૂપિયામાં પાંચ બોલપેન લઈ શકતા, કારણ કે 2 રૂપિયાની હતી બોલપેન. હવે કિંમત વધીને, એ જ બોલપેનની કિંમત વધીને 5 રૂપિયા થઈ ગઈ છે, એટલે તમે હવે ફક્ત 10 રૂપિયામાં બે જ બોલપેન ખરીદી શકશો. તો શું થયું? આ નાણાંની ખરીદ શક્તિ ઘટી ગઈ. સમજાયું? તો આમ કે ભાવ સપાટીમાં સતત અને સર્વગ્રાહી વધારો એ ફુગાવો છે, એ જેને કારણે નાણાંની ખરીદ શક્તિમાં સતત ઘટાડો થાય છે. તો હવે આપણે જોઈએ ફુગાવાના લક્ષણો, characteristics of inflation. ફુગાવાના લક્ષણો. પહેલું લક્ષણ છે, ભાવ સપાટીમાં સતત વધારો થાય છે. કે ચીજ વસ્તુ અને સેવાઓના ભાવમાં સતત વધારો થાય તો આપણે એમ કહીએ કે ફુગાવો છે, અર્થતંત્રમાં ફુગાવાની પરિસ્થિતિ સર્જાઈ છે. દરેકે દરેક ક્ષેત્રમાં ભાવો વધે, દરેક ચીજ વસ્તુના ભાવો વધે, સેવાઓના ભાવમાં વધારો થાય, એટલે ફુગાવાની પરિસ્થિતિ છે આપણે એમ કહી શકીએ. બીજું લક્ષણ છે, અર્થતંત્રના બધા જ ક્ષેત્રોમાં ભાવ વધે છે. કે એવું નથી કે ફક્ત કાપડના જ ભાવ વધે કે ખેતી ક્ષેત્રના જ, ખેતી ક્ષેત્રમાં એટલે ફક્ત શાકભાજીના જ, કરિયાણાના જ ભાવો વધે, ના. દરેકે દરેક અર્થતંત્રના દરેક ક્ષેત્ર, ખેતી, ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર, બધા જ ક્ષેત્રોમાં ભાવો વધે તો ફુગાવાની પરિસ્થિતિ છે આપણે એમ કહી શકીએ.
ત્રીજું છે લક્ષણ, નાણાંનું મૂલ્ય એટલે ખરીદ શક્તિ ઘટતી જાય છે. નાણાંનું મૂલ્ય ઘટે છે. નાણાંનું મૂલ્ય એટલે ખરીદ શક્તિ, એમાં ઘટાડો જોવા મળે છે. મેં તમને બોલપેનનું એક્ઝામ્પલ આપ્યું. પહેલાં તમે થોડા પૈસા આપીને વધુ વસ્તુ મેળવી શકતા, હવે વધારે પૈસા આપીને થોડીક ઓછી વસ્તુ તમને મળે. એટલે અહીંયા શું થયું? નાણાંના મૂલ્યમાં ઘટાડો થયો. ચોથું જોઈએ, ચોથું લક્ષણ છે પૂર્ણ રોજગારીની સ્થિતિ પછી વધતી ભાવ સપાટી એ ફુગાવો છે. કે આ વ્યાખ્યા આપણે આગળ જોઈ ગયા, પ્રોફેસર કેન્સ કહે છે કે પૂર્ણ રોજગારી પછી પણ ભાવો વધે તો શું થાય? ફુગાવાની પરિસ્થિતિ સર્જાય છે. અને હવે આપણે જોઈએ કે ફુગાવાને સમજવા માટે કેટલીક અન્ય બાબતો જે છે એને પણ ધ્યાનમાં લેવી પડે. જેમ કે સરકારે કાયદા દ્વારા, સબસિડી દ્વારા ભાવ સપાટી દબાવી રાખી હોય તો ભાવ ન વધતા હોવા છતાં ફુગાવો છે, જેને દાબેલો ફુગાવો કહેવામાં આવે છે. દાખલા તરીકે જુઓ, ગેસ સિલિન્ડર પર સરકાર સબસિડી આપે છે, બરાબર? હવે આપણે એમ કહીએ ગેસ મોંઘું છે, મોંઘું છે, તો કેવો ફુગાવો થયો? દાબેલો ફુગાવો. કારણ કે સરકારે કાયદા દ્વારા, સબસિડી દ્વારા ભાવ સપાટીને શું કરી છે? દબાવી રાખી છે, બરાબર? તેને આપણે દાબેલો ફુગાવો કે ભાવો તો વધતા નથી, કારણ કે સબસિડી મળે છે ને સિલિન્ડર પર આપણને. એવી રીતના અન્ય ક્ષેત્રમાં પણ સરકાર સબસિડી દ્વારા કે કાયદા દ્વારા ભાવ સપાટીને દબાવીને રાખે છે, તો ભાવો ન વધવા હોવા છતાં પણ ફુગાવો છે, તેને દાબેલો ફુગાવો તરીકે ઓળખવામાં આવે છે. તમારે એને યાદ રાખવાનું છે વિદ્યાર્થીઓ. અને બીજી બાબત આપણે જોઈએ કે જો અર્થતંત્રમાં ટૂંકા સમય માટે ભાવ વધારો હોય તો તે ફુગાવો નથી. ટૂંકા સમય માટે અમુક જ સેવા કે વસ્તુ માટે ભાવ વધારો લાગુ પડે. દાખલા તરીકે હમણાં જો ટામેટાના ભાવ ખૂબ જ વધારે છે, તો આપણે એમ નહીં કહીએ કે ચાલો અર્થતંત્રમાં ફુગાવો છે, ના, કારણ કે ટૂંકા સમય માટે છે. ત્રીજી બાબત જોઈએ કે અર્થતંત્રમાં જે સાધનો છે બેકાર પડ્યા હોય તો વસ્તુ કે સેવાના ભાવ વધવાથી આ સાધનો કામે લાગશે અને ઉત્પાદન વધતા ભાવો ઘટશે. આગળ મેં તમને બોલપેનનું ઉદાહરણ આપ્યું ને કે પ્રોફેસર લર્નરની વ્યાખ્યા પરથી કે વસ્તુના પુરવઠા કરતાં તેની વધારે ઝડપથી માંગ થાય તો ફુગાવો છે એમ કહીએ આપણે, બરાબર? હવે આ ભાવો વધી ગયા છે, તો હવે શું થશે? કારણ કે ચીજવસ્તુની અછત છે અને ભાવ વધ્યા છે. 5 બોલપેન છે પણ 7 બોલપેનની માંગ છે, તો ભાવ વધારો તો લાગુ કરી દીધો, બરાબર? પણ એ હવે આગળ જેમ જેમ માંગ વધતી જશે તો શું ભાવ વધારો જ શક્ય નથી, પણ એના માટે શું કરવું પડે? ઉત્પાદન વધારવું પડે. તો આમ કે ભાવ વધવાથી સાધનો કામે લાગશે, એટલે કે જે અર્થતંત્રમાં બેકાર સાધનો છે, જમીન, મૂડી, શ્રમ અને નિયોજકમાંથી કેટલી ફેક્ટરીના કેટલાક કામદારો, કારીગરો બેકાર બનેલા હોય, કેટલાક મશીનરી બંધ પડેલી હોય, તો તેને કામે લગાડવામાં આવે. એટલે કે 5 બોલપેનના ઉત્પાદન પરથી ઉત્પાદન વધારીને 10, 15, 20, 25, 30, આમ ઉત્પાદન વધારવામાં આવે. એટલે કે જે સાધનો કામે લાગશે અને ઉત્પાદન વધતા શું થશે? ભાવમાં ઘટાડો જોવા મળશે. કે બોલપેન પહેલાં જે 5 રૂપિયા હતી, પછી 7, માંગ વધતા એ 7 રૂપિયામાં વેચાય, તો હવે એનું ઉત્પાદન થશે તો શું થશે? ઉત્પાદન થશે તો એની જે કિંમત છે એમાં ઘટાડો થશે. આમ કે ભાવમાં ઘટાડો થશે. ઉત્પાદનના જે સાધનો છે, બેકાર સાધનો, એ કામે લાગશે. બેકાર સાધનો કામે લાગતા શું થશે? ઉત્પાદન વધશે અને ઉત્પાદન વધતા ભાવમાં ઘટાડો જોવા મળશે. ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે પૂર્ણ રોજગારીની સ્થિતિ પછી અર્થતંત્રના બધા જ ક્ષેત્રોમાં ભાવ સપાટી સતત વધ્યા કરે તે ફુગાવો છે અને આવો ફુગાવો એ આર્થિક વિકાસને અવરોધક છે. ફુગાવો આર્થિક વિકાસને અવરોધે છે, કારણ કે ભાવો વધે એટલા પ્રમાણમાં લોકોની આવકમાં વધારો થતો નથી અને આપણે ત્યાં મોટા ભાગની જે વસ્તી છે ગરીબી રેખા હેઠળ જીવે છે. તો આજે વર્તમાન પરિસ્થિતિ છે કે જેમાં ઉત્પાદનના સાધનો બેકાર પડ્યા છે, જે આપણા આર્થિક વિકાસને અવરોધે છે. તો અહીં ફુગાવાના જે લક્ષણો છે તે પૂરા થાય છે. આપણે ફુગાવાની વ્યાખ્યા અને તેના લક્ષણો વિશે માહિતી મેળવી. અહીં આપણું આ ટોપિક છે પૂરું થાય છે. એના પછીનું જે ટોપિક છે આપણે આવતા વિડીયોમાં જોઈશું.